ચલો વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ આપણે યુટ્યુબ ચેનલમાં. આપણે આજે ગુજરાતી કકકો શીખીએ. તમારા વિદ્યાર્થી મિત્રોને બધાને શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો. ક કબૂતરનો ક.
ક કબૂતરનો ક.
ખ ખટારાનો ખ.
ખ ખટારાનો ખ.
ગ ગણપતિનો ગ.
ગ ગણપતિનો ગ.
ઘ ઘરનો ઘ.
ઘ ઘરનો ઘ.
ચ ચકલીનો ચ.
ચ ચકલીનો ચ.
છ છત્રીનો છ.
છ છત્રીનો છ.
જ જમરૂખનો જ.
જ જમરૂખનો જ.
જ જભાનો જ.
જ જબલાનો જ.
ટ ટપાલીનો ટ.
ટ ટપાલીનો ટ.
ઠ ઠળિયાનો ઠ.
ઠ ઠળિયાનો ઠ.
ડ ડમરુનો ડ.
ડ ડમરુનો ડ.
ઢ ઢગલાનો ઢ.
ઢ ઢગલાનો ઢ.
ણ ફેણનો ણ.
ણ ફેનનો ણ.
ત તલવારનો ત.
ત તલવારનો ત.
થ થડનો થ.
થ થળનો થ.
દ દડાનો દ.
દ દડાનો દ.
The ધજાનો the.
The ધજાનો the.
ન નગારાનો ન.
ન નગારાનો ન.
પ પતંગનો પ.
પ પતંગનો પ.
ફ ફટાકડાનો ફ.
ફ ફટાકડાનો ફ.
બ બકરીનો બ.
બ બકરીનો બ.
ભ ભમરડાનો ભ.
ભ ભમરડાનો ભ.
મ મોરનો મ.
મ મોરનો મ.
ય યતિનો ય.
ય યતિનો ય.
ર રમણકાનો ર.
ર રમણકાનો ર.
લ લખોટીનો લ.
લ લખોટીનો લ.
વ વાસણનો વ.
વ વાસણનો વ.
સ શરણાઈનો સ.
સ શરણાઈનો સ.
ષ ષટકોણનો સ.
ષ ષટકોણનો સ.
સ સસલુંનો સ.
સ સસલાનો સ.
હનો ળ.
હનો ળ.
નનો ળ.
નનો ળ.
ક્ષત્રિયનો ક્ષ.
ક્ષત્રિયનો ક્ષ. આગનો અ.
યજ્ઞનો ય.
યજ્ઞનો ય. લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
ચાલો. સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
શેર કરો.
ચલો, બાય બાય.
Bye bye.